Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
તમામનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરાશે. અધિક કલેકટર પાટણ નિવાસી અધિક કલેકટર નિશી બોડાણાએ જણાવ્યું હતું કે ચાણસ્માના નવ અને હારીજના છ જેટલા પર્યટકો Uttarakhand પ્રવાસે ગયા બાદ વાદળ ફાટવાથી ભારે તબાહી મચી જવા પામી હતી, જેથી પર્યટકો ફસાયા હોવાની વિગતો પ્રાપ્ત થતાં જ જિલ્લાના તમામ પ્રવાસીઓની વિગતો મંગાવી છે અને ઉત્તરકાશી કંટ્રોલ રૂમ સાથે સતત સંપર્કમાં છીએ. તદુપરાંત ટૂર ઓપરેટર સાથે પણ વાતચીત કરી છે, જેમાં તમામ યાત્રિકો સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. સાથે સાથે યાત્રિકોના પરિજનો સાથે પણ અમે સંપર્કમાં રહીને તેમના સ્વજનોની માહિતી અપાઈ રહી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ત્યાં હાલમાં વાતાવરણ સારું ન હોવાથી મોબાઈલ કનેક્ટિવિટી મળતી ન હોવાથી યાત્રિકોનો સીધો સંપર્ક થઈ શકતો નથી, પરંતુ વાતાવરણ સુધરશે ત્યારે હેલિકોપ્ટર મારફતે તમામનું રેસ્ક્યુ કરવામાં આવશે. કમલેશ પટેલ, પાટણ.
પાટણ જિલ્લામાંથી હારીજ અને ચાણસ્મા તાલુકાના કુલ પંદર વ્યક્તિઓ યાત્રાળુઓ યાત્રા અર્થે Uttarakhand રાજ્યમાં ગયેલા છે. ત્યાં ઉત્તરકાશીના કંટ્રોલ રૂમ સાથે અમારો સતત સંપર્કમાં છીએ અને તેઓ ત્યાંથી અમે ટૂર ઓપરેટર સાથે પણ વાત કરી છે કે આ જે યાત્રાળુઓ છે એ ખૂબ જ સલામત છે અને એમના કુટુંબીજનો સાથે પણ વાત થઈ છે, એટલે યાત્રાળુઓ સહી સલામત છે. પરંતુ ત્યાંનું અત્યારનું જે વેધર વાતાવરણ છે એના કારણે ત્યાં કનેક્ટિવિટી, મોબાઈલ કનેક્ટિવિટી એ બધી ડેમેજ થયેલી છે, તેના કારણે એમનો સંપર્ક નથી. પરંતુ અત્રેથી રાજ્ય સરકાર દ્વારા એસઈઓસી મારફતે અને અમે અત્રે પાટણથી પણ ત્યાં સતત ઉત્તરકાશી કંટ્રોલ રૂમ સાથે સંપર્કમાં છીએ અને જ્યારે હવામાન વાતાવરણ સુધરશે ત્યારે એમનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી અને વારા પરથી એમની અપડેટ લિસ્ટ કરશે. એટલે અત્યારે એવો કોઈપણ પ્રકારની ચિંતાનો વિષય નથી.
ટોટલ કેટલા આંકડો મળ્યો છે આપને?
કુલ પાટણ જિલ્લાના કુલ પંદર યાત્રાળુઓ હતા, એમાં હારીજ તાલુકાના છ યાત્રાળુઓ અને ચાણસ્મા તાલુકાના નવ યાત્રાળુઓ ત્યાં યાત્રા અર્થે ગયેલા છે.
પરિવારના આપણે કોઈ કોન્ટેક્ટ, એમને શું વાતચીત કરી?
પરિવાર સાથે એમના સ્થાનિક અમારા મામલતદારશ્રીએ એમની સાથે ચર્ચા કરી છે, એમની સાથે વાત કરી છે, તો એ પણ સહી સલામત હોવાનું એમને જણાવેલ છે. અત્રેથી ટૂર ટૂર ઓપરેટર સાથે સંપર્ક થયો હતો અને ટૂર ઓપરેટરે પણ કહ્યું છે કે એમના જે તમામ યાત્રાળુઓ છે એ સહી સલામત છે.